ભુજ સહિત સમગ્ર કચ્છમાં સ્માર્ટ મીટર લગાડવાની યોજનાનો પ્રારંભ. પ્રથમ જીબીની કોલોનીના 47 ઘરોમાં મીટર લગાડવામાં આવે, ત્યારબાદ ખાસ કરીને સોલાર ધરાવતા ઘરમાં મીટર લગાડવામાં આવશે. કચ્છ સહિત સમગ્ર જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા અધિક્ષક ઇજનેર શ્રી રાઠોડે જણાવ્યું હતું કે સૌપ્રથમ આ સ્માર્ટ મીટર છે એ પીજીવીસીએલ કોલોની ભુજમાં જે 47 મકાનો છે તેમાં લગાડવામાં આવ્યા છે અને ત્યારબાદ જે લોકોએ સોલાર યોજના અંતર્ગત જોડાણ લીધું હશે તેવા મકાનોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે અને ત્યારબાદ તબક્કાવાર અન્યત્ર સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. અને સ્માર્ટ મીટર માટે જે કાંઈ અફવાઓ છે તે ગલત ગણાવી હતી. હવે જોઈએ તેમની મુલાકાતના અંશો.
કઈ રીતનું આખું મીટરનું આયોજન કરવામાં આવ્યું છે અને પહેલે શરૂઆત આપણા કોલોનીથી કરવામાં આવ્યું છે, તો શું કહેશો?
ભારત સરકાર દ્વારા આરડીએસએસ સ્કીમ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડવાનો અમને લક્ષ્યાંક આપવામાં આવેલો છે અને એ લક્ષ્યાંકની કામગીરીના ભાગરૂપે આપણે ભુજ વર્તુળ કચેરી અંતર્ગત અમે આ કામગીરી શરૂ કરી છે. અને એમાં ખાસ અમારા પીજીવીસીએલની જે કોલોની છે એમાં ટોટલ 47 અમારા ક્વાર્ટર છે, તો એ 47 ક્વાર્ટરમાં અમે આજ રોજ આ મીટર બદલવાની કામગીરી શરૂ કરી દીધી છે. સૌપ્રથમ વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેરના ક્વાર્ટર છે એમાં સૌપ્રથમ મીટર ત્યાં જ લગાડી અને આ કામગીરી અમે ચાલુ કરી દીધી છે. આ સ્કીમ અંતર્ગત આપણે ભુજ વર્તુળ કચેરી હેઠળ ટોટલ 3,58,532 સ્માર્ટ મીટર લગાડવાનું ટાર્ગેટ છે. એ જે જુદા જુદા કેટેગરીમાં, એટલે કે રેસિડન્ટ ગ્રાહકો, કોમર્શિયલ ગ્રાહકો, ગવર્મેન્ટ ઓફિસીસ અને એ બધું તમામ મળીને ટોટલ 3,58,000 મીટરો લગાડવાનું આયોજન છે. હાલમાં અમે પીજીવીસીએલ કોલોની ઉપરાંત જે સોલાર ગ્રાહકો જે છે તો એમાં પણ અમે સ્માર્ટ મીટરો લગાવી રહ્યા છે અને એ અંતર્ગત અત્યાર સુધી ટોટલ 636 ગ્રાહકો કે જે લોકોએ સોલાર પેનલ અપનાવેલ છે, સોલાર પેનલ ઇન્સ્ટોલ કરે છે, તો એ લોકોને પણ સ્માર્ટ મીટર લગાડી અને એનું બિલિંગ અમે ચાલુ કરેલ છે. વત્તા 505 ડીટી એટલે કે ટ્રાન્સફોર્મર મીટર તરીકે અમે 505 મીટરો અમે લગાડી દીધા છે, જેથી કરી અમને એનર્જી ઓડિટમાં પણ એક એક્યુરેટ અને સમયસર એનર્જી ઓડિટ થાય એવું અમારું આયોજન છે.
અત્યારે લોકોમાં સર હજી પણ થોડીક એવું લાગે છે લોકોને કે અમારું બિલ વધારે આવશે અથવા તો જે આનું બિલ છે ડબલ આવશે. હજી લોકોમાં થોડુંક મૂંઝવણ છે, તો એના માટે એનું શું?
એવી કોઈ મૂંઝવણ કરવાની જરૂર નથી. આજે સ્માર્ટ મીટર એક પ્રકારનું ડિજિટલ મીટર જ છે, એક બાય ડાયરેક્શનલ મીટર છે, જે ઓર્ડિનરી જે અત્યારે લાગેલા છે એવું જ મીટર છે. માત્ર એક કોમ્યુનિકેશન ડિવાઇસ એમાં વધારાને ઇન્સ્ટોલ કરે છે, જેથી એના વીજ વપરાશની માહિતી અમને મળે અને એ ગ્રાહકને પણ રોજિંદી મળી રહે. એનાથી ગ્રાહકને એક્યુરેટ બિલ મળે, સમયસર બિલ મળે, ભૂલ રહિત બિલ મળે અને એના રોજિંદા વીજ વપરાશની રોજે રોજ ખબર પડે, જેથી એના વીજ વપરાશનો પણ એક સમજપૂર્વક ઉપયોગ કરી શકે, એ માટેનું આયોજન છે. એટલે કોઈ લોકોને ડબલ બિલ મળશે કે ઓટોમેટિક કટ થઈ જશે એવી કોઈ લોકોને ભ્રમ રાખવાની કોઈ જરૂરિયાત નથી.
હા, અને લોકોમાં હજી પણ એવું છે કે આપણે આને જે મીટરને ચાર્જ ઓલું રિચાર્જ કરવાનું પણ આવતું હોય તો એના માટેનું હજી લોકોમાં થોડુંક અચકાટ છે.
નહીં, એ વાત તદ્દન ખોટી છે. આ મીટર પોસ્ટપેઇડ છે, એટલે કોઈ પ્રીપેઇડ નથી, એટલે ચાર્જમાંથી કોઈ કંઈ કરવાની જરૂરિયાત નથી. સાદું મીટર જેવું છે ને એ મુજબ જ બિલ રહેશે ને એ મુજબ જ ટેરિફ રહેશે. એટલે કોઈ કાંઈ ઓટોમેટિક ડિસ્કનેક્શન કે રિચાર્જની એવી કોઈ જરૂરિયાત આ મીટરમાં છે નહીં.